હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં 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 તો છો, મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethava બ્લોગમાં. તો આજે મિત્રો તમે પહેલો અને બીજો ભાગ જોયો હશે અને તમને ખબર જ હશે કે આપણે ગયેલા હતા મિત્રો ગ્રાઉન્ડ કરવા. તો સ્પીનું ગ્રાઉન્ડ હતું એ તમને મિત્રો પહેલો બીજો ભાગ જોઈને ખબર પડી જ ગઈ છે. તો આજે ગ્રાઉન્ડ કેવું રહ્યું એનો અનુભવ હું મિત્રો આજે અનુભવની વાત કહેવાનો છું. તો રહ્યો છે ગ્રાઉન્ડ કર્યા પછીનો એ તમને આજે કહેવાનો છે. ગાંધીનગર બીએસએફ ટ્રેનિંગ સેન્ટરમાં મિત્રો છે ના ગ્રાઉન્ડ છે હોય તો તમે બીએસએફનું મિત્રો ગ્રાઉન્ડ હોય ને જો ગાંધીનગર જાઓ તો કેવો અનુભવ રહ્યો, હું હું કા પુરાવાને એવું બધું માગી તમને બ્લોગમાં કન્ટિન્યુ કહીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા પડે. અને હા, લાઇક કરી દેજો અને મિત્રો જેમ બને એમ લોકોને શેર કરો, જેથી આ લોક જોઈ શકે કેમ કે કેવો અનુભવ છે, હું હું જોવે ડોક્યુમેન્ટ એ બધું તમને હું આજે કહેવાનો છું. તો અત્યારે મિત્રો ફાઇનલી આપણે જો અહીંયા અગાસીમાં આવ્યા છીએ ને અગાસીમાં જ છીએ ને તો આજે થોડોક અનુભવની વાત કેવી છે. તો ચાલો આજે અનુભવ કેવો રહ્યો. આપણે બીએસએફ સેન્ટર મિત્રો ગયેલા હતા ગાંધીનગર મિત્રો, બીએસએફનું ગ્રાઉન્ડ હતું આજે. તો હજી આપણે જઈને આવ્યા જ છીએ અને અત્યારે તો મિત્રો તમને દેખાતો હશે પાછળ દી આથમી ગયો છે અને આપણે પૂજા છીએ મિત્રો છ વાગે. તો થોડોક છ વાગે નાઇન બેન ફ્રેશ થઈને તમને તો આજ અનુભવ કહેવાનો છે. તો ડોક્યુમેન્ટ ને એવું બધું જોવે છે એ તમને કહીશ. તો કેવો ગ્રાઉન્ડમાં એન્ટ્રી થઈ ત્યારથી હજી બહાર નીકળ્યું ત્યાં સુધીનો અંદરનો અનુભવ કયો કે અંદર મિત્રો હજી આપણે પહેલાં પહેલો અને બીજો ભાગ તમે જોયો ને એમાં તમને દેખાડ્યું નહીં હોય, કેમ કે અંદર તો શૂટ કરવા ન દે વીડિયો, બહાર પણ નહોતા કરવા દેતા, કેમ કે ઓલી સાઈડ મિત્રો આ સાઈડ આપણે ગ્રાઉન્ડ હતો અને ઓલી સાઈડ મિત્રો ફૂલ સિક્યુરિટી હતી, કેમ કે એકે ફોર્ટી સેવન લઈને મિત્રો બીએસએફના જવાનો ઊભા હતા. તો ચાલો એટલે બહુ વીડિયો શૂટ કરવા નથી દેતા, તમે જોયું હશે એવું અને જેટલું દેખાડ્યું એટલું બહુ શૂટ કર્યું છે. અને અંદરનો હવે અનુભવ હું રહ્યો એ તમને કહેવાનો છું. તો અને હા મિત્રો ખાસ વાત, જેમ બને મિત્રો લોકોને શેર કરો જેથી આ લોકો જોઈ શકે એને મિત્રો બીએસએફનું ગ્રાઉન્ડ હોય તો એને જાણી શકે કેવું ગ્રાઉન્ડ છે, શું છે, બધી માહિતી હું તમને આપીશ અને હું ડોક્યુમેન્ટ જોવે છે એ બધું તમને કહીશ. તો જેમ બને મિત્રો લોકોને શેર કરો ને આ મિત્રો તો છ વાગ્યાનો મિત્રો ટાઈમ હોય છે, એટલે જેને આગળ મિત્રો કોલ લેટર કઢાવ્યો હોય છે એમાં છ વાગ્યાનો ટાઈમ હોય તો જેમ બને ને એમ મિત્રો વહેલા પૂગજો, જેમ એટલે વાળો હબ આવે, બાકી તડકે તો તોડાય છે તો તમે દોડી નહીં શકો અને એવી રીતનું રહેશે. કેમ કે અંદર પહેલાં તો જ આવી છીએ એટલે માણસો ઘણા હોય તો આપણે પહેલાં હું જ ગયેલો હતો મિત્રો, એટલે આપણે છ વાગ્યાનો મિત્રો ટાઈમ હતો, એટલે કે મારા છ વાગ્યાનો ટાઈમ હતો પણ ત્રણ વાગે જાગી ગયા ને ફ્રેશ વેશ થઈને પછી ચાર સાડા ત્રણથી ચારના ગાળામાં મિત્રો આપણે આપણે એન્ટ્રી રૂમ હતો ને આપણે એન્ટ્રી બીએસએફની ટ્રેનિંગ એન્ટ્રી ગેટ ના પૂગી ગયા. તો પછીના અનુભવ એટલે મિત્રો હું હું ડોક્યુમેન્ટ જોવે છે પહેલાં તો પહેલાં તો મિત્રો તમારું આધાર કાર્ડ જોવે છે, જો આધાર કાર્ડ લઈ જવાનું અને બીજો મિત્રો તમારું કોલ લેટર, ફોટા અને જો દસમાની માર્કશીટ લઈ જવાની. તો દસમાની માર્કશીટ નહીં હોય તો તમને અંદર નહીં જવા દે. ગમે મિત્રો જો ઓરિજિનલ લઈ જશો તો હાલશે અને ઓરિજિનલ ન હોય તો ઝેરોક્સ તો નહીં લઈ જતા, ઝેરોક્સ નહીં ચાલે. ઓરિજિનલ ન હોય તો ફોનમાં ફોટો હોવો જોઈએ, બાકી તમારે ફોન ઓરિજિનલ રાખવાનું છે. ગમે એમ ઓરિજિનલ ફોનમાં ફોટો હોવો જોઈએ કે ઓરિજિનલ માર્કશીટ તમારે આગળ હોવી જોઈએ. તો લઈ જાઓ, પછી તમને એન્ડ અંદર તમને મિત્રો એન્ટ્રી થવા દેશે. અંદર તમે જાશો એટલે તમને પછી એક ફોર્મ ભરાય છે. પહેલાં તો તમારે સહી સિક્કાને એવું કરશે ને એવું બધું બિહાર છે ઘડી, પછી જેમ બને આમ આગળ લેતા જાય. પછી મિત્રો તમારે ફોર્મ ભરાવે, ફોર્મ ભરવાનું, એ ફોર્મનું આખું તમને બધી એમાં શીખવાડશે જેમ ફોર્મ ભરવાનું. એમાં મિત્રો તમારે એડ્રેસ લખવાનું હોય છે, જેમ કોલ લેટરમાં હોય ને એ જ તે મિત્રો તમારે ફોર્મમાં ફોર્મ ભરી જ દેવાનું. કોલ લેટરમાં બધું હશે જ તે તમારે લખેલું, જેમ તમે કોલ ફોર્મમાં હશે ને એ બધું એડ્રેસ છે, નામ છે, પછી મિત્રો નંબર છે, અલગ અલગ બધું વસ્તુ તમે કોલ લેટરમાં બધું હશે જ તે, તો જોઈ લેજો અને ફોર્મ મિત્રો ભરી દેવાનું. પૈસા સિક્કો મારીને ફોટો ચોંટાડીને ફોર્મ આપી દેવાનું. ફોન આપ્યા ફોર્મ આપ્યા પછી તમારા મિત્રો એક બાજુ તમને બોલાય છે, ના તમને કપડાં ચેન્જ કરવા છે, તમારે એની કપડાં તોડવું હશે, બૂટ પહેરીને તોડવાનું એ બધું તમને કહે, તો કપડાં ચેન્જ કરવાનું એ બધું હશે તો એક બાજુ તમને બોલે છે, ના લઈ જાય છે. નાથી તમે કપડાં બપડા ચેન્જ કરીને પછી તમને બીજો બીજી થોડીક જગ્યાએ આગળ લઈ જાય, પછી નાથી તમને બિહારે બિહારે પછી તમે વાળા ફરતે મિત્રો આપણો બાંધે ઓલું આપણે જેને ઓલું કહેવાય સ્ટીકર સ્કેન સ્કેનરનું મિત્રો એ બધું બાંધે અને પગમાં મિત્રો સ્કેન બાંધે, એ પગમાં એટલે ઘડિયાળ બાંધે, એ બધું બાંધે. પછી તમે મિત્રો આગળ લઈ જાય, આગળ લઈ જાય પછી મિત્રો તમારો વારા ફરતી વારો આવે છે. એમાં મિત્રો આપણો નંબર હતો મિત્રો, આપણે ચાર વાગે પૂગી ગયા ને તોય મિત્રો વહેલા ન જવાનું, કેમ કે ચોથો રાઉન્ડ ચોથા રાઉન્ડમાં વાળો હતો, પહેલો બીજો ને ત્રીજો મિત્રો તોય આગળ એટલે આવી ગયેલા હતા. આપણે ચાર વાગે ગયા. જેમ બને એમ મિત્રો તમે વહેલા પૂગજો, તમારો સમય હોય એની કરતાં વહેલા પૂગશો તો તમારો ગ્રાઉન્ડ સારું હશે. બાકી તડકો થઈ જશે દી તો દી મિત્રો ઉગી જશે તો તમને તડકો લાગશે, ગ્રાઉન્ડ સરખું થશે નહીં. ગ્રાઉન્ડ પર મસ્ત મજાનું છે મિત્રો. ગાંધીનગર જો તમે બીએસએફનું ગ્રાઉન્ડ છે જાશો તો ગાંધીનગર મિત્રો મસ્ત મજાનું મિત્રો ગ્રાઉન્ડ છે, પણ થોડો ઘણો મિત્રો રફો છે. જેમ બને એમ મિત્રો તમે પટ્ટો બાંધેલો હોય છે દોડું, એને ફરતે ફરવાનું, બહુ આગું નહીં જવાનું, શેડમાં નહીં જવાનું, નકર તમારો ટાઈમ ઘટશે. મેં તો મિત્રો બધું કર્યું છે, મને ખબર છે કેવી રીતનું મારું ગ્રાઉન્ડ થયું છે એ બધું. તો ગ્રાઉન્ડમાં લઈ જાય પહેલાં તો આપણે ઘણા પહેલાં સહી સિક્કા માગે, ફોટો માગે ને એવું બધું માગે. એમાં આપણો મિત્રો આવી ગયો, ફોટો આવી ગયો ને અંગૂઠો નહોતો આવતો, તો ઘણાને મિત્રો અંગૂઠો નહોતો આવતો અને ફોટા નહોતા આવતા. એને મિત્રો પછી ઓલા આપણે બાંધેલું હોય છે એ નંબર આપણે લખેલું હોય છે અહીંયા, એ નંબર પાછો કઢાવીને પછી બીજે બિહારે યુડર મિત્રો છેલ્લા વાળો આવે, બધા તોડી દે પછી, કેમ કે એને એ પછી આવતો હોય કે ના આવતો હોય ના ખબર, બાકી એને પછી લઈ લેવા આગા એટલે પછી આ ભાડો આવતો હોય કે ના આવતો હોય ના ખબર, બાકી એને બહાર કાઢી નાખી છે. પછી એવી રીતનું કંઈ તમારે અંગૂઠો બંગૂઠો ન આવે એવી રીતનું ખાસ ધ્યાન રાખજો. પછી મિત્રો તમારા વાળા આવી જાય પછી તમને આગળ લઈ જશે, ના કીટ મુકાશે અને વારા ફરતી કીટ બધાને નંબર પ્રમાણે મૂકી દે, ના તમને નંબર લખેલા છે એમાં નંબર મૂકી દે અને પછી ના મિત્રો તમને હા, બા અંદર મિત્રો જો તમને રહી જાય ને પછીનો મિત્રો દસથી આપણે તો વહેલા થોડાક છૂટી ગયા, બાકી જેમ વારો આવતો જાય મોડું થાય, બધાને ફેલ થાય કે પાસ થાય બધાને એક સાથે જ છોડે, એટલે બાર સાડા બાર જેવું થઈ જાય. એટલે અંદર નાસ્તો બાસ્તો કેન્ટીન હોય છે, તો પૈ કીટ મૂકવા જાઓ ત્યારે પૈસા તમારે ગજામાં રાખવાના, બાકી બીજું તમને કાંઈ રાખવા નહીં દે. ઘડિયાળ નહીં રાખવા દે, ફોન નહીં, બૂટ પહેરવા તો બૂટ પહેરવા દેવાના, બૂટ પહેરવાના, બાકી ઘડિયાળ ફોન ફોન કાંઈ નહીં મિત્રો. તો એ બધું છે આપણે. ના પછી એ પછીનો કયું ગ્રાઉન્ડ મિત્રો દોડવાનો વાળો આવી જાય પછી મિત્રો બધી તમને સૂચના આપે, એ પણ તમારો આખું જેમ ગ્રાઉન્ડ હોય છે એ બધું સૂચના આપે. જેમ કે મિત્રો તમે ગ્રાઉન્ડની ફરતે કેવી રીતનું દોડવું, કેમ ક્યાં ઉપર મિત્રો આપણે જ્યારે દોડવી કાંઈ પગ મૂકવી પછી આપણો ટાઈમ ચાલુ થાય, ત્યારે આપણો પગ પહેલો મૂકવીને પછી આપણો ટાઈમ ચાલુ થાય, એટલે એ ધ્યાન રાખવાનું. ત્યારે તમે હેઠળ મિત્રો મૂકેલું હોય છે આપણે ક્યાં ઓલું પગ મૂકો પછી તમારો સમય શરૂ થાય, એ પછી તમારો જેમ બને મિત્રો પહેલો રાઉન્ડ ધીમો ધીમો, બીજો ફાસ્ટ, એવી રીતનું કરતાં કરતાં ચાર રાઉન્ડ મળવાના સોળસો મીટરનું મિત્રો રનિંગ છે. અને અને ઊંચાઈની વાત કરવી ને તો મિત્રો ઊંચાઈ છે ને એકસો પાસઠ જ માગે છે ઊંચાઈ, તો ઊંચાઈ એકસો પાસઠ માગે છે અને છાતી મિત્રો માગે છે બ્યાસી સુધીની ફૂલ એવી રીતે બધું આપણે મિત્રો. પછી આગળ તમને કહીશ હું પાસ થયો છું કે ફેલ થયો છું એ આગળ તમને કહી દઈશ. તો ચાલો અત્યારે આપણે ના પૂગી ગયા છીએ અને આપણે દોડી ગયા, બધું મસ્ત મસ્ત થઈ ગયું છે. તો બધા વાળા ફરતે આવતા જાય, પછી બાજુ મિત્રો ગ્રાઉન્ડમાં લઈ જાય, પછી તમારું કાગળિયું આવે કોલ જેમ કે ફોર્મ આવે, એ ફોર્મમાં તમારો ટાઈમ લખેલો હોય છે. તમને તમારા આગળ ઘડિયાળ પણ ન હોય છે અને જે સ્કેન મારેલો હોય પગમાં સ્કેન, એના દ્વારા તમને ખબર એમાં બધો સમય લખેલો હોય એ બધું આવે, રિઝલ્ટ તમારું આવે, એ રિઝલ્ટમાં તમને ખબર પડે કે હું ટાઈમ છે કેવો રેવડ છે. જેને ફેલ છે એને એક બાજુ કાઢશે અને જે પાસ છે એને બિહારશે, એ ફેલવાળાને બીજો બિહારે અને પાસવાળાને બીજે બિહારે. પછી મિત્રો પાસ થઈ જાય પછી મિત્રો સાથી ઊંચાઈને બધું એવી રીતનું કરે છે અને પછી ફેલવાળા બધા એવી રીતનું બિહારે અને પછી એ બધા ફોર્મ બોમ ભરાતા જાય. પછી જ્યારે રિઝલ્ટ આવી જાય હાવ પાક્કું, પછી મિત્રો બહાર નીકળે છે. પછી બહાર નીકળે પછી પાછા જ્યાં હતા ના આપણે આપણું સ્કેનર મિત્રો દોડી નાખી, પછી દોડી જઈને પછી આપણું બાંધેલું હોય ને ઘડિયાળ પગમાં, એટલે એ બધું આપણે સ્ટીકર નંબર ને એવું બધું કાઢી નાખવાનું. ને એ કાઢ્યા પછી તમને બહાર બેહાડે, બહાર બેહાડે પછી સમજાવે બધું કે અને બધાને મિત્રો પાસ થયા હોય એને કાગળિયું ન આપે ને ફેલ થયા હોય એને મિત્રો રિઝલ્ટ આપે, એમાં નંબર લખેલો હોય એટલે કે એનો સમય લખેલો હોય છે, કેટલો સમયમાં તમે કેટલું દોડ્યા એ. અને પાસ થયા એને મિત્રો ઓનલાઈન દેખાડે, કેમ કે ઓનલાઈન સીધું આવી જશે, પાસ થાય એને ઓનલાઈન આવી જાય. તો કેવી રીતનું છે એ બધું તમને આગળ ખબર પડી જશે. ગાંધીનગર મિત્રો ખાસ બીએસએફનું ટ્રેનિંગ સેન્ટર હોય ને તમારું ગ્રાઉન્ડ હોય તો ખાસ કોમેન્ટ કરી દેજો આ એવી રીતનું ગ્રાઉન્ડ છે. પહેલો બીજો ભાગ ન જોઈએ તો જોઈ આવજો. પછી બહાર તમે નીકળી જાઓ અને તમે આપણે નીકળ્યા મિત્રો ચાર વાગે એન્ટ્રી થઈ ગઈ હતી અને અંદર મિત્રો સાત વાગે આપણે ત્યાં દોડી ગયા, પછી આઠ નવ ને દસ બેઠા, દસ વાગે મિત્રો આપણે બહાર નીકળ્યા, ત્રણ કલાક દોડી ગયા પછી બેઠા, પછી બહાર નીકળ્યા સાડા દસ જેવું બહાર સાડા દસ જેવું થઈ ગયું બહાર નીકળ્યા ને એટલે એટલે આવો મિત્રો અનુભવ કોક હતો. પછી બહાર નીકળે પછી આપણે મિત્રો ગ્રાઉન્ડ રહ્યું એ કેવો ગ્રાઉન્ડનો અનુભવ રહ્યો મિત્રો કીધો છે મારો.
તો ખાસ વાત કહું તો મિત્રો, આપણે ગ્રાઉન્ડમાં ખાલી ત્રણ સેકન્ડ હાટું રહી ગયા. આપણે પાસ નથી કર્યું, કેમ કે ત્રણ સેકન્ડમાં મિત્રો થોડું ત્રણ સેકન્ડ ખાલી રહી ગયા. અને બીજા જો તમે ખાસ જાઓ તો એ ભૂલ ન કરતા. આપણે જ મિત્રો સામે આંખે જોયું કહેવાય, કેમ કે આપણે આંખ ઉપર મિત્રો જોયું કહેવાય કે આપણો ગ્રાઉન્ડ કેવું છે, કેવું રહ્યું, કેવું નહીં રહ્યું, બધી માહિતી આપણે સામે જોઈને જે કીધું છે, અનુભવ કેવો કીધો છે, કેવો રહ્યો છે આપણો અનુભવ એવો. તો બીએસએફનું ગ્રાઉન્ડ તમારે મિત્રો ગાંધીનગર હોય તો ખાસ કોમેન્ટ કરી દેજો અને આવું રીતનું ગ્રાઉન્ડ હોય છે, આવું રીત મિત્રો તમને જે ડોક્યુમેન્ટ ને બધું જોવે છે, માગે છે, તો ખાસ એ લઈ લેજો. અને અનુભવ હતો ગ્રાઉન્ડનો તો કીધો છે, અને પેલો બીજો ભાગ ન જોયો તો જોઈ જો. આ ગ્રાઉન્ડ કર્યા પછીનો અનુભવ એ બધો મિત્રો તમને કીધો છે. તો આપણે મિત્રો ખાલી ત્રણથી ચાર સેકન્ડ રીતું હાટું મિત્રો રહી ગયા, ગ્રાઉન્ડ ન થયું. ઊંચાઈ છાતી બાતી બધું થઈ જાત, બાકી એકસો પાંસઠ ઊંચાઈ માગતા બધું થઈ જાત, હું પણ ગ્રાઉન્ડ પણ થઈ જાત. પણ થોડુંક મિત્રો આપણે હું વાંધો આવ્યો તમને કહી દઉં, એ મિત્રો ખાસ ન કીધું, કેમ કે બધા બૂટ આપણે બૂટમાં વાઘરી હતી ને, વાઘરી કહેવાય છે એ મિત્રો આપણે છૂટી ગઈ એટલે પગમાં આવી હતી બહુ અને પડવાનું પડે તેવું થઈ જતું. હું પછી મેં ધીમો ગ્રાઉન્ડ કરી નાખ્યું, થોડું ધીમો પડી ગયો, એમાં મિત્રો ન થયું, ત્રણથી ચાર સેકન્ડ હાટું રહી ગયો. જો એટલો ન રહ્યો તો અત્યારે હું મિત્રો તમારી સામે પાસ થઈને ઊભો. તો મેરો આંખો કે સામને મિત્રો દેખા હે મેરા સપના તૂટને કે બાદ, એટલે કે મેરો આંખને મેરે આંખોની સામને મિત્રો આપણું સપનું હતું એ મિત્રો તૂટને કે દેખા હે મિત્રો બાદ, એટલે કે I miss you B S F, એટલે કે આંખોની સામે મિત્રો આપણું સપનું તૂટતા દેખવું એટલે કેવો કાંક અનુભવ હોય છે મિત્રો. કેમ કે આપણું ખાલી ત્રણ સેકન્ડ હાટું મિત્રો આપણું બીએસએફનું ગ્રાઉન્ડ મિત્રો ફેલ થયું છે. તો આપણે આંખોની સામે મિત્રો આપણું સપનું તૂટ્યું છે, સામે મિત્રો બીએસએફનું સપનું તૂટ્યું છે આજે. તો કાંક અનુભવ આવો હતો. તો ચલો બ્લોગને અહીંયા પછી એન્ડ કરી, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, ફરી બ્લોગને અહીંયા એન્ડ કરી છે. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જો મળે. હા, તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો.